હળવદ શહેરમાં આવેલ કેવડિયા કૂવો, જે રાજા રજવાડા વખતનો 200 વર્ષ જૂનો ઐતિહાસિક કૂવો છે. હળવદ શહેરનો એકમાત્ર કૂવો જ્યાં લોકો પાણી ભરી શકે છે. આ કૂવામાં ઘણા સમયથી તકલીફ હતી. તકલીફ એ હતી કે આ કૂવામાં ફરતે ગરડા આવેલા છે, જે ગરડા બધા જ ગરડા ખરાબ થઈ ગયેલા હતા. ગરડામાં પાણી ખેંચવા માટે મહિલાને ઘણી બધી તકલીફ પડી રહી હતી. ત્યારે તમામે તમામ ગરડા છોટાકાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા તાત્કાલિક ધોરણે આ વસ્તુની જાણ થતાં છોટાકાશી હળવદ સેવા ગ્રુપના તમામ તમામ સભ્યો ટીમ સ્થળ પર પહોંચીને માહિતી મેળવી અને તમામે તમામ ગરડા નવા કરાવી, ગરડામાં બેરિંગો ફિટ કરાવી, ફેબ્રિકેશન દ્વારા કામ કરાવી, ગ્રુપના સભ્યો દ્વારા કલર કરવામાં આવ્યું. તાત્કાલિક ધોરણે આ કૂવાના તમામ તમામ પ્રશ્નો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજથી હળવદ શહેરમાં 200 વર્ષ જૂનો ઐતિહાસિક કૂવો રાજા રજવાડા વખતનો, આ કૂવામાં આજ રોજથી દરેક મહિલા બધા જ ગરડા ચાલુ કરી દેવાથી બધા જ ગરડામાંથી પાણી ભરી શકે છે અને પોતાની મહિલાને પડતી તકલીફ હતી તેને દૂર કરવામાં આવી છે છોટાકાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા. ત્યારે હળવદ શહેરમાં આવી આવી પ્રવૃત્તિ કરતું એવું એકમાત્ર ગ્રુપ એટલે છોટાકાશી હળવદ સેવા ગ્રુપ.